જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો. તો અત્યારે આજે આપણે વાત કરશું મગફળીની અંદર તમામ પ્રકારનું નિંદામણ સાફ કરવું હોય તો કઈ દવા છાંટવી અને શું એની અંદર કાળજી રાખવી, એના વિશે જ આજે આપણે સંપૂર્ણ વાત કરશું. અને આપણે મિત્રો વિડીયો બનાવીએ તો એનું એક જ કારણ છે કે આપણે જે દવા છાંટેલી હોય અને જો સારું પરિણામ મળશે તો જ આપણે વિડીયોની અંદર એની માહિતી આપતા હોઈએ. આમાં તમે જોઈ શકો, આમાં આપણે દવા છાંટેલી છે મેં ખળની અને આપણને રિઝલ્ટ સારું મળ્યું છે તો જ આપણે વિડીયો બનાવીએ છીએ. આપણે એવું નથી કરતા મિત્રો કે ગમે એ દવા હોય એનો વિડીયો બનાવી દઈએ. આ તે ખેડૂતને જો હકીકતમાં ફાયદાકારક થતી હોય દવા તો જ આપણે દવા આપણે બીજા ખેડૂત મિત્રોને સજેસ્ટ કરતા હોય. આમાં તમે જોઈ શકો આપણે કેટલું રિઝલ્ટ મળેલું છે, શું છે. અને જો તમારે અત્યારે મોટાભાગના ખેડૂતને વરસાદના લીધે મગફળીની અંદર ખળ થઈ ગયું છે, હાથી હાલે આગે એવું છે નહીં અને મજૂરનું કંઈ સેટિંગ આવતું ના હોય તો ખળ બધાયને આ પ્રકારનું અત્યારે છે જ. તો કઈ દવા છાંટવી એ જ વાત કરશું. અને મિત્રો એક એવી વસ્તુ ખાસ છે કે જો તમારે મગફળીમાં દવા છાંટવી હોય તો અત્યારે આ બધું વરસાદ જેવું વાતાવરણ છે, બરાબર? તો આ વરસાદ ક્યારે આવી જાય એ કોઈ વસ્તુ નક્કી રહેતી નથી. તો એવું આપણે શું વસ્તુ કરી શકીએ મિત્રો? આ ખેતરની અંદર મેં આ ખેતરમાં દવા છાંટતો હતો અને અડધી કલાકની અંદર જ એની ઉપર ફૂલ હારામાં હારો વરસાદ આવી ગયો હતો. વરસાદની વાત કરીએ મિત્રો તો પાટલામાં પાણી દેખાઈ ગયું એ પ્રકારનો વરસાદ આવ્યો હતો, તો પણ આપણને રિઝલ્ટ એની અંદર ખૂબ સારું મળ્યું છે. તો એવી શું કાળજી રાખવી એના વિશે જ આજે આપણે વાત કરશું. તો વિડીયોની અંદર લાસ્ટ સુધી જોડાયેલા રહેજો મિત્રો. અને જે મિત્રો નવા હોય એ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો તમે વિડીયો તો જોઈ લ્યો પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા, તો જે કાળા કલરનું સબસ્ક્રાઈબનું બટન છે એ સબસ્ક્રાઈબ કરી લ્યો અને વિડીયોને બધા ગ્રુપની અંદર શેર કરી દેજો. તો ચાલો હવે આપણે વાત કરીએ આપણે કઈ દવા છાંટી અને શું એની અંદર કાળજી રાખવી. તો આ આપણી પાસે દવા આ આપણે છાંટેલું છે જે shapat આવે એ તમે જોઈ શકો, આ પરિજાતનું આવે છે જે shapat કરીને આવે. અને એની અંદર આપણે કન્ટેન્ટ જોવા જઈએ તો સોડિયમ છે, સોડિયમ એસીફ્લોરેન છે 16.5% પ્લસ છે ક્લોડીનાફોપ પ્રોપરજાઇલ છે 8% EC કરીને આવે છે. અને આ મુખ્યત્વે આમ જોવા જઈએ ને ખેડૂત મિત્રો તો જે આપણે પટેલા અથવા આઈરિસ ને બધા છાંટતા હોય અથવા આપણે ટાટાનું એનજીપ આવે એ બધાની અંદર આની અંદર સેમ જ કન્ટેન્ટ નીકળે છે. આ તમે જોઈ શકો અહીંયા જો આ રહ્યું મેન્યુફેક્ચર બાય UPL limited, એટલે UPLનું આપણે ખ્યાલ જ છે કે આઈરિસ આવે છે. તો આ બધું કન્ટેન્ટ એક જ આવે છે.
પણ આપણે જોવા જઈએ ને મિત્રો, તો આ તમે જોઈ શકો, આ બોટલથી મોટું ને એવડું ખળ છે તોય આપણને રિઝલ્ટ આમાં ખૂબ સારું એવું મળ્યું છે. અને ખૂબ સારું એવું રિઝલ્ટ મળ્યું મિત્રો, એનું કારણ એક આપણે જોવા જઈએ, અને મેં તમને અગાઉ પણ વાત કરી હતી કે જો તમારે વરસાદ આવી ગયો હોય અને અડધી કલાકની અંદર વરસાદ આવી ગયો હોય તો પણ રિઝલ્ટ ખૂબ સારું મળશે. તો એની અંદર આપણે એક આ વાપરેલું છે, જે સ્ટીકર આવે એ સિલિકોન બેઝ સ્ટીકર છે. તો સ્ટીકર નાખતા હોય બધા ખેડૂત નાખતા જ હોય છે સ્ટીકર મિત્રો, એવું નથી કે આપણે કંઈ અલગ કર્યું છે. પણ જો તમે સ્ટીકર 5 ml નાખતા હોય એના બદલે જો તમે 10 ml લેખે સ્ટીકર નાખેલું હશે અને તમારા ખેતરની અંદર દવા છાંટેલીને અડધી કલાક પછી જો વરસાદ આવી ગયો તો પણ તમને એની અંદર ખૂબ સારું એવું પરિણામ મળશે. અને હવે આપણે વાત કરીએ મિત્રો, અમુક ખેડૂત મિત્રો કહેતા હોય કે અમને રિઝલ્ટ બહુ સારું મળતું નથી, તો એનું શું કારણ હોય એના વિશે જ આજે આપણે વાત કરીએ. તો એનું જોવા જઈએ ને તો પહેલું કારણ તો હોય એ ખેડૂત મિત્રો શું કરતા હોય, અત્યારે આપણે પાણી ગમે ત્યાં હેઠે પારે ભરેલું હોય તો ત્યાંથી પાણી ભરી લેતા હોય, દોરું પાણી હોય અથવા પડતર પાણી હોય, ટાંકામાં પડ્યું હોય એ પાણી ભરીને દવા છાંટે તો એની અંદર ક્યારેય તમને રિઝલ્ટ મળવાનું છે જ નહીં. એ રીતના કરતા હોય. અને બાકી બીજું શું કરતા હોય તો કે ભેજ ના હોય ત્યારે દવા છાંટતા હોય, ભેજ નહીં હોય ને દવા છાંટી તો પણ તમને રિઝલ્ટ નહીં મળે. અને ત્રીજી વસ્તુ છે, નિંદામણની દવા છાંટો ત્યારે ક્યારેય ગોળ ફુવારાનો ઉપયોગ કરવાનો જ નહીં. પટ્ટી ફુવારાનો ઉપયોગ કરેલો હશે તો તમને એની અંદર ખૂબ સારું એવું પરિણામ મળશે. તો આ એટલા મુદ્દા થોડાક મિત્રો ધ્યાનમાં રાખ્યા અને જો આપણે કોઈ પણ દવા છાંટી ખળની, એવું નથી કે મેં shapat છાંટેલી છે, તમે કોઈ પણ છાંટો, ટરગા છાંટો, પટેલા છાંટો, આઈરિસ છાંટો, એનજીપ છાંટો, સાકેત છાંટો, કોઈ પણ દવા, તો એની અંદર પાણી વ્યવસ્થિત હશે, ભેજ સારો હશે અને નોઝલ જો આપણે પટ્ટી નોઝલ હશે તો એની અંદર મિત્રો ખૂબ સારું એવું પરિણામ મળશે. અને આપણે આમ જોવા જઈએ મિત્રો તો પાંદડામાં કંઈ આપણે એવી અસર જોવા મળતી નથી, તમે જોઈ શકો. અને ખળમાં તો આપણે જોવો આ બધું સંપૂર્ણ નાશ થઈ ગયું છે. આ તમે આ એવડું છે બરાબર, આ થઈ ગયું. આ જે આપણે હાંબો કહીએ એ પણ આપણે સાફ થઈ ગયેલો છે. ખેહમુરાની મિત્રો વાત કરીએ તો જે આ અત્યારે તો ઘાયલ થઈ ગયું છે બધું, આ હાવ જાય એવું તો લાગતું નથી. આ કદાચ પાછું કોરાઈ શકે, પણ અત્યારે તો આની એકવાર તો બ્રેક લાગી ગઈ છે, અહીંથી હવે એ આગળ વધી શકે એવું લાગતું નથી. તો મિત્રો તમારે જો હોય નિંદામણ તો આ રીતના મેં તમને કીધું એટલે થોડાક મુદ્દા ધ્યાનમાં રાખો અને પછી દવા છાંટો, ખૂબ એની અંદર સારું પરિણામ મળશે તમને.
તો ખેડૂત મિત્રો, આપણે જો આમાં દવા છાંટેલી છે પછી જ વિડીયો બનાવીએ છીએ. આપણે એવું નથી કે વ્યૂ છાપવા હતું કે આ તે કરીને ગમે માહિતી દઈએ અને રિઝલ્ટ પછી ખેડૂને મળે નહીં. હું પણ એક ખેડૂતનો દીકરો છું, તો મને ખ્યાલ છે મિત્રો કે આપણે પંપ છાંટીએ, એટલો ખર્ચો કરીએ અને જો પછી રિઝલ્ટ ના મળે તો અંદરથી કેવું થાય. તો આપણે આમાં દવા છાંટેલી છે પછી જ વિડીયો બનાવ્યો, નકર હું આની પહેલાં પણ વિડીયો બનાવી શકતો હતો કે આ દવા છે, આ છે, આમ તેમ નહીં. આપણને રિઝલ્ટ મળ્યું તો જ તમને નજર સામે બતાવ્યું છે. તો મિત્રો, નવા જે હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો કંઈ જાણવા જેવી માહિતી મળી હોય તો વિડીયોને બીજા બધા ગ્રુપની અંદર શેર જરૂર કરજો. આભાર.